નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના એક ગામમાં બળાત્કારનો ભોગ બનેલી સગીરાએ બાળકને જન્મ આપ્યો. બાળકનું અડતાલીસ કલાક બાદ મોત થતા પોલીસે કાર્યવાહી કરી. ભરૂચ જિલ્લામાં સવારે તો ઠીક, દિવસ દરમિયાન પણ વાતાવરણ ધુમ્મસિયું રહ્યું. નવેઠા નજીક લક્ઝરી બસને અકસ્માત નડ્યો. ધુમ્મસિયા વાતાવરણના કારણે ખેડૂતોને નુકસાન. પાનોલી બીઆર એગ્રોટેક કંપનીના જનરલ મેનેજર સહિત ચાર લોકો સામે ગુનો દાખલ. કેમિકલ વેસ્ટનો જથ્થો પકડાયો હતો. ભરૂચમાં અકસ્માતોની ઘટનાઓમાં એક વર્ષમાં જ પંચોતેર લાયસન્સો રદ કરાયા હતા. ભરૂચ જિલ્લામાં અવારનવાર અકસ્માતના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જેના કારણે ઘણા કિસ્સાઓમાં લોકોને પોતાનો જીવ પણ ગુમાવવાનો વારો આવ્યો હતો. જેમાં જિલ્લાના આરટીઓ દ્વારા વર્ષ દરમિયાન જાનહાનિ કેસમાં પંચોતેર ડ્રાઇવિંગ લાયસન્સ ત્રણ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. જિલ્લામાં અકસ્માતોના ઘણા કિસ્સા બનતા હોય છે, જેમાં ઘણીવાર ગંભીર પ્રકારના અકસ્માત કિસ્સામાં ડ્રાઇવિંગ લાયસન્સ સ્થગિત કરવામાં આવે છે. ભરૂચ આરટીઓ પરથી મળતી માહિતી મુજબ અકસ્માતના કેસમાં કોની ભૂલ હોય છે તે જોવામાં આવે છે, કારણ કે ઘણી વખત રાહદારીઓની પણ ભૂલના કારણે પણ અકસ્માતો બનતા હોય છે. તેની તપાસ કર્યા બાદ વાહન ચાલકની ભૂલ જણાય તેવા કિસ્સામાં વાહન ચાલકનું ડ્રાઇવિંગ લાયસન્સ આરટીઓ દ્વારા છ મહિના સુધી સ્થગિત કરવામાં આવે છે, જેને લઈને જિલ્લામાં વર્ષ દરમિયાન પંચોતેર જેટલા ડ્રાઇવિંગ લાયસન્સને ત્રણ મહિના સુધી સ્થગિત કરવામાં આવ્યા હતા. જિલ્લામાં વસ્તી વધારા સાથે વાહનો પણ વધી રહ્યા છે, પરંતુ વિસ્તાર તેટલો જ રહેતા ટ્રાફિકની સમસ્યા વધી રહી છે, જેના કારણે અવારનવાર અકસ્માત સર્જાતા હોય છે. જેનાથી બચવા માત્ર એક જ ઉપાય છે કે રાહદારીઓ અને વાહન ચલાવનાર આજુબાજુ ધ્યાન આપી કાળજીપૂર્વક વાહન ચલાવે તે જરૂરી બન્યું છે, નહીતર અકસ્માતના કિસ્સામાં આરટીઓ ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરી શકે છે. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના એક ગામમાં બળાત્કારનો ભોગ બનેલી સગીરાએ બાળકને જન્મ આપ્યા બાદ બાળકનું અડતાલીસ કલાક બાદ મોત થતા પોલીસે તપાસ શરૂ કરી છે. આમોદ પોલીસ મથકમાં ગત તારીખ એકત્રીસ દસ બે હજાર ત્રેવીસના રોજ પીડિતાની માતાએ ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેણે આક્ષેપ કર્યો હતો કે સગીર વયની દીકરીને પેટમાં દુખાવો ઉપડતા તેણીને તપાસ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લાવ્યા હતા. તપાસ દરમિયાન સગીરાના પેટમાં બાળક ફળી રહ્યું હોવાની ઘટના સામે આવતા સમગ્ર પ્રકરણમાં પીડિતાના પેટમાં ગર્ભ કોનો છે તે અંગે પૂછતા તેણીએ કહ્યું હતું કે આપણા પાડોશમાં રહેતા અલ્તાફ મલેકનો સગીરાને તેની પત્નીની ગેરહાજરીમાં તેણીની સાથે વારંવાર ધમકી આપી બળજબરીપૂર્વક બળાત્કાર કરતા ગર્ભ રહ્યો હોવાનો આક્ષેપના પગલે પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને અલ્તાફ અયુબ મલેકની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ સમગ્ર પ્રકરણમાં સગીરાના પેટમાં ગર્ભ સાત માસની ઉપર ફરિયાદ વખતે હતું, જેના કારણે સગીરાના પેટમાં રહેલું ગર્ભ ગર્ભપાત કરાવવું મુશ્કેલ બની ગયું હતું અને તેણીના પેટમાં રહેલ બાળક કે જે સગીર વયની પીડિતાને અઠ્યાવીસમી ડિસેમ્બરના રોજ સાંજે છ અને પંદર મિનિટે પેટમાં દુખાવો ઉપડતા ઘરે જ બાળકને જન્મ આપ્યો હતો, જેના પગલે એક કલાક બાદ બાળક અને માતા બંનેને સારવાર માટે પાલેજની સીએચસી સેન્ટર ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં બાળક અને માતા બંનેની સારવાર બાદ બાળક પણ તંદુરસ્ત હોય અને એક કિલો નવસો ગ્રામનું બાળક હોવાનું સામે આવ્યું હતું. બાળક અને માતાની બંનેની તબિયત સારી હોવાના કારણે ત્રીસ ડિસેમ્બરના રોજ ડિસ્ચાર્જ એટલે કે ઘરે જવા માટે રજા આપી હતી. વર્ષના પ્રથમ દિવસ એટલે કે પહેલી જાન્યુઆરીના રોજ સવારે નવ કલાક અને ત્રીસ મિનિટે બાળક મૃતક અવસ્થામાં પાલેજ સીએચસી સેન્ટર ખાતે લાવવામાં આવ્યું હતું અને ફરજ પરના તબીબે તપાસ કરતા બાળકને મરણ જાહેર કર્યું હતું, પરંતુ બાળકનું મોત કયા કારણોસર થયું છે તે જાણી શકાયું ન હોવાના કારણે ફરજ પરના તબીબોએ આ અંગેની જાણ આમોદ પોલીસને કરી હતી અને આમોદ પોલીસે પણ બાળકનો મૃતદેહ મેળવી મેડિકલ પરીક્ષણ કરાવવા સાથે બાળકના મોતનું કારણ શોધવાની કવાયત કરી છે અને બાળકના મોતના રિપોર્ટની પણ હાલ રાહ જોવાઈ રહી છે. વિવાદિત પત્રકાર સંગઠનમાં ટ્રસ્ટીઓના નામ ઉમેરા બાબતે બોગસ સહીઓ થઈ હોવાના આક્ષેપ સાથે વાંધા અરજીઓ રજૂ કરાયા હોવાના ચોંકાવનારા અહેવાલો મળી રહ્યા છે. ભરૂચના એક વર્તમાનપત્રમાં ભરૂચના જ પત્રકાર સંગઠનમાં ગંભીર પ્રકારનું કૌભાંડ થયું હોય તેવા આક્ષેપ સાથે સમગ્ર વિવાદ સતત મીડિયાના ચકડોળે ચડ્યો છે, જેના કારણે ટ્રસ્ટીઓ અને કેટલાક બની બેઠેલાઓના પેટમાં પણ તેલ રેડાયું છે, જેને લઈને સમગ્ર વિવાદ પણ ઊભો થયો.
ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલ સિટી સેન્ટર નજીક ત્રણ જણાએ એકને માર મારતા સારવાર અર્થે ખસેડતા પોલીસે ગુનો દાખલ કર્યો છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે નૂર હસન ખાંડેકરે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યો છે કે ફરિયાદી સિટી સેન્ટરમાં આવેલ વકીલની ઓફિસે ભાડા કરાર અંગે ગયા હતા અને ત્યાં ઓફિસમાં બેસેલા મુન્ના ટેલર ઉર્ફે ગુલામ મુસ્તફા તથા સાબિર પ્લમ્બર અને એક અન્ય અજાણ્યા વ્યક્તિ મળી ત્રણ જણાએ ઈજાગ્રસ્ત ફરિયાદીને પૂછ્યું, તારો સાઢુભાઈ ક્યાં છે, તેનું સરનામું આપ, તેમ કહી ફરિયાદી સાથે ઝઘડો કરી ઢીકાપાટુનો માર મારી ઈજાઓ પહોંચાડતા ઈજાગ્રસ્તને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. પોલીસે ઈજાગ્રસ્તનું નિવેદન સિવિલ હોસ્પિટલમાં નોંધી હુમલાખોર ત્રણ વ્યક્તિઓ સામે મારામારી, ગાળો ભાંડવી અને જાનથી મારી નાખવાની ધમકી આપવા બદલ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.
मेरा नाम नूरा हसन है। मैं अपने पर्सनल काम के लिए वकील के पास, हैदर वकील के पास गया था। तो वहाँ जाके देखा कि दो इंसान बैठे हैं, उनका कोई काम के लिए। तो मैं बोला उनका काम पत जाए तो फिर मैं मेरा काम पताऊँ। तो मैं बाहर गैलरी में बैठ खड़ा हुआ था। इतने में उन लोगों का काम पत गई थी, तो उन लोग बाहर निकले ने वो घर जाने के थे ने मेरे ऊपर नज़र पड़ी। तो मेरे को एक मुन्ना भाई करके थे, उन्होंने क्या किए है, शफीक का साड़ू भाई है, तो शफीक भाई के साथ और वो मुन्ना भाई के साथ क्या लेन देन है पता नहीं है। तो मेरे को ऐसा कहता है कि शफीक को भी जानता है, वो कहाँ है? मैंने कहा वो तो मेरा साड़ू भाई है, पर मैं कहाँ है नहीं जानता हूँ। तो मेरे को माँ बहन उठा के मेरे को गालियाँ देने लगी, बहुत गालियाँ देने लगी। तो मैं मोबाइल कैमरा करने गया तो मेरा मोबाइल खींच लिया और तीनों मिलकर मेरे को बहुत मारा गैलरी पे। हैदर वकील का सामने गैलरी है, वहाँ पे बहुत मारे। तो मैंने उनको क्या कि मेरा कसूर क्या है, तो कुछ नहीं बोला, मेरे को बहुत मारा और ऐसा किया कि दादर में सभी फेंक दूंगा नीचे गैलरी में से, कुछ बोलेगा तो गैलरी में फेंक दूंगा। सब आदमी सब भेगा हो गया, फिर छोड़ गए। फिर मैंने हैदर वकील के पास गया, हैदर वकील भी सामने देखा तो उन्होंने हैदर वकील ने ऐसा किया कि जाओ तुम लोग चले जाओ। फिर मेरे मेरा जो दुकान है वहाँ के उनको फ़ोन करा, वो आके मेरे को सिविल हॉस्पिटल में दाखिल करवाया। मैं पुलिस से आवेदन रखता हूँ कि मेरा सही कार्रवाई करे ना उनको जल्द से जल्द पकड़े, ये मेरा निवेदन है।
जो आदमी आपको मारने आए थे वो कहाँ पर बैठे थे, आपको मालूम है?
हाँ, वो हैदर का वकील, जो हैदर वकील है उनका ऑफिस में बैठे थे तीनों तीन।
બાવીસમી જાન્યુઆરીએ ચાવજ ગામે પણ અયોધ્યામાં શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યાની પવિત્ર ભૂમિ ઉપર રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, જેના ભાગરૂપે ભરૂચના ચાવજ ગામે પણ ગ્રામજનોને વિવિધ હિન્દુ સંગઠનોને તથા આસપાસના વિસ્તારના શ્રી રામ ભક્તજનો દ્વારા વિશેષ ધાર્મિક કાર્યક્રમો યોજાનાર છે. જેમાં ચાવજ ગામના રંગઉપવન સોસાયટીથી માંગલ્ય સોસાયટી થઈ ચાવજ હનુમાનજી મંદિર થઈ ચાવજ ગામમાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ મહાઆરતી, રામધૂન, હનુમાન ચાલીસા, રાસ ગરબા સહિત મહાપ્રસાદીનું પણ આયોજન ચાવજ ખોડિયારનગર કોમન પ્લોટમાં થનાર છે. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે ઝીણા તોગા મેળ ભરવાડ તથા કિશન ભાનુ મેળ ભરવાડે ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. ધાર્મિક તહેવારોમાં હાજરી આપવા માટે પણ જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. પાનોલી બીઆર એગ્રોટેક કંપનીના જનરલ મેનેજર સહિત ચાર લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. ભરૂચ એસઓજી પીઆઈ આનંદ ચૌધરીના માર્ગદર્શન તેમની ટીમે આઠમી ડિસેમ્બરના રોજ પાનોલી જીઆઈડીસીમાંથી નીકળેલા એક ટેમ્પોમાં જીવન સૃષ્ટિને નુકસાનકારક કેમિકલ વેસ્ટના બેરલ ભરેલો ટેમ્પાઓ ઝડપી પાડ્યા છે. જેના પગલે એસઓજીની ટીમે ટેમ્પો ચાલક મોહમ્મદ ઇકરામુદ્દીન સલાઉદ્દીન પઠાણ રહે અંસાર માર્કેટ અંકલેશ્વરનાની પૂછપરછ કરતા પ્રાથમિક તેણે પાનોલી જીઆઈડીસીમાં આવેલી બીઆર એગ્રોટેક કંપનીમાંથી ભરેલો હોવાની તેમજ સુરતના કીમ ખાતે રોકી નામના એક શખ્સને આપવા જઈ રહ્યો હોવાની કબૂલાત કરી હતી. જેના પગલે પીઆઈ આનંદ ચૌધરીએ તુરંત જ જીપીસીબીના અધિકારીનો સંપર્ક સાધી તેમને બોલાવતા જીપીસીબીની ટીમે પણ આઈસર ટેમ્પોમાંથી કેમિકલ વેસ્ટ ભરેલા બેરલોમાંથી તેમજ બીઆર એગ્રોટેક કંપનીમાંથી સેમ્પલો લઈને ચકાસણી કરવા મોકલ્યા હતા. પોલીસે આઠ લાખનો ટેમ્પો તેમજ કેમિકલ વેસ્ટ ભરેલા અઠ્યાવીસ બેરલ જપ્ત કરી પાનોલી પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યા હતા. દરમિયાન જીપીસીબીએ લીધેલા સેમ્પલમાં હેઝાર્ડસ વેસ્ટ હોવાનું માલુમ પડવા સાથે કંપનીના સેમ્પલ સાથે મેળ ખાતો હોવાનું માલુમ પડ્યું હતું. એસઓજીની ટીમે જીપીસીબીએ લીધેલા સેમ્પલના રિપોર્ટના આધારે તપાસ કરતા બીઆર એગ્રોટેક કંપનીના જનરલ મેનેજર ઓપરેશન ચંદ્રમોહનસિંહ જયપાલસિંહના કહેવાથી કંપનીના Safety officer E H S Deepak Kishore Solanki driver Mohammad ઇકરામુદ્દીનને ટેમ્પોમાં કેમિકલ વેસ્ટનો જથ્થો ભરી આપ્યો હતો, જે કીમના રોકી નામના શખ્સ સુધી પહોંચાડવાનો હોય તેનો મોબાઈલ નંબર પણ આપ્યો હોવાનો ઘટસ્ફોટ થતાં એસઓજીએ ચારેય વિરુદ્ધ આઈપીસીની તેમજ પર્યાવરણ સુરક્ષા અધિનિયમની કલમ હેઠળ પાનોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો હતો. ડ્રાઈવરોની હડતાલના પગલે પેટ્રોલ પંપ ઉપર લોકોએ પેટ્રોલ ભરાવવા માટે દોટ મૂકી હતી. સરકાર દ્વારા નવા લાગુ થયેલા હિટ એન્ડ રનના નવા કાયદાના વિરોધમાં ડ્રાઈવરો દ્વારા દેશભરમાં હડતાળ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. સમગ્ર દેશમાં ઠેર ઠેર ટ્રકો રોકી ચક્કાજામ કરવામાં આવી રહ્યા છે. તો ડ્રાઈવરો દ્વારા હડતાલના એલાન પછી પોતાની ગાડી જ્યાં હતી ત્યાં જ મૂકી હડતાલના સમર્થન આપવામાં આવી રહ્યું છે, જેની સીધી અસર સામાન્ય જનજીવન ઉપર જોવા મળી રહી છે. ગતરોજ રાત્રિના સમયે વાગરાના ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ ઉપર બાઇક ચાલકોની કતારો જોવા મળી હતી. પંથકમાં એવી વાતો વહેતી થઈ હતી કે પેટ્રોલનો જથ્થો પૂરો થવા આવ્યો છે, જેને લઈ આવતીકાલથી પેટ્રોલ નહીં મળે. ત્યાં બાદ અચાનકથી જ પેટ્રોલ ભરાવા બાઇક ચાલકોની કતારો જોવા મળી ગઈ હતી અને મોટી સંખ્યામાં લોકો પણ વાહનોમાં પેટ્રોલ ભરાવવા માટે દોટ મૂકી રહ્યા હતા. ભરૂચમાં સવારે તો ઠીક, દિવસ દરમિયાન પણ ધુમ્મસિયું વાતાવરણ રહેતા નવેઠા ગામ નજીક પણ અકસ્માત સર્જાયો હતો. ભરૂચ શહેર જિલ્લામાં બુધવારની વહેલી સવારથી ધુમ્મસિયું વાતાવરણ સર્જાયું હતું અને વહેલી સવારે ગાઢ ધુમ્મસ રહેતા નોકરિયાતોને જાહેર માર્ગો ઉપરથી પોતાના વાહનોની હેડલાઇટ ચાલુ રાખી સફેદ ચાદરમાંથી પસાર થવાની ફરજ પડી હતી. ભરૂચ શહેરના જાહેર માર્ગો પણ ગાઢ ધુમ્મસ સર્જાયું હતું. સાથે ભરૂચ જિલ્લાના નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ધુમ્મસિયા વાતાવરણના કારણે ભારે વાહનોની ગતિ ધીમી થતાં ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. તો રેલવે સ્ટેશન ખાતે પણ ગાઢ ધુમ્મસની અસર જોવા મળી હતી, જેના પગલે ટ્રેન વ્યવહાર પણ ગોકુળ ગતિએ ચાલતા રેલવે સ્ટેશન ઉપર કેટલીક ટ્રેનો મોડી પડતા સ્ટેશન ઉપર મુસાફરોએ પણ ઠંડીથી ઠૂંઠવાયા હતા. ભરૂચ જિલ્લામાં ગાઢ ધુમ્મસના કારણે ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો હતો અને ખાસ કરી કપાસની ખેતી કરતા ખેડૂતો ધુમ્મસિયા વાતાવરણના કારણે ચિંતિત બન્યા હતા. ભરૂચ જિલ્લામાં માત્ર વહેલી સવારે ધુમ્મસિયું વાતાવરણ નહીં, પરંતુ દિવસ દરમિયાન એટલે કે બપોરે પણ ધુમ્મસિયું વાતાવરણ યથાવત રહેતા સફેદ ચાદરમાંથી લોકોએ પસાર થવાની ફરજ પડી હતી. વાતાવરણના કારણે ઠંડીનું જોર વધ્યું હતું, જેના કારણે શહેરીજનોએ શિયાળાની સિઝનનો અનુભવ કરી ગરમ વસ્ત્રો ધારણ કરવાની ફરજ પડી હતી. વાતાવરણના કારણે ઘણી જગ્યાએ અકસ્માતોની ઘટનાઓ પણ બની હોવાના અહેવાલો મળી રહ્યા છે, જેમાં ભરૂચ જિલ્લાના નવેઠા ગામ પાસે એક લક્ઝરી બસને ધુમ્મસિયા વાતાવરણના કારણે અકસ્માત નડ્યો હતો. જો કે લક્ઝરી બસને નુકસાન થયું હોય, પરંતુ બસમાં સવાર લોકોને ઈજાઓ કે કોઈ જાનહાનિ ન થતાં હાશકારો અનુભવ્યો હતો. ભરૂચ જિલ્લામાં ધુમ્મસિયું વાતાવરણ સવારથી બપોર સુધી યથાવત રહ્યું હતું અને ભરૂચવાસીઓ પણ હિલ સ્ટેશન જેવો માહોલ અનુભવ કર્યો હતો. બપોરના સમયે પણ ધુમ્મસિયું વાતાવરણ રહેતા લોકોએ વહેલી સવારનો અનુભવ કર્યો હતો.
અંકલેશ્વરમાં ગૌવંશ ભરેલો ટેમ્પો ઝડપી લેવાયો હતો. અંકલેશ્વરના પાનોલી હદ વિસ્તારમાં ભરણ ગામ નજીક ગૌવંશ ભરેલી પિકઅપ ગાડીમાં અગિયાર જેટલા ગૌવંશો હોવાની જાણ ગૌરક્ષકના નેહાબેન પટેલને થતાં નેહાબેન તેમજ તેમની ટીમ દ્વારા પાનોલી પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી હતી. પોલીસે પણ પિકઅપ નંબર જી જે છવ્વીસ ટી સોળ જીરો પાંચમાં અગિયાર ગૌવંશોને બચાવી લઈ ડ્રાઈવરને ઝડપી પાડ્યો હતો. પોલીસે ગાડી અને ગૌવંશનો કબજો મેળવી આરોપી સામે ગુનો દાખલ કર્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના એક ગામમાં બળાત્કારનો ભોગ બનેલી સગીરાએ બાળકને જન્મ આપ્યો. બાળકનું અડતાલીસ કલાક બાદ મોત થતા પોલીસે કાર્યવાહી કરી. ભરૂચ જિલ્લામાં સવારે તો ઠીક, દિવસ દરમિયાન પણ વાતાવરણ ધુમ્મસિયું રહ્યું. નવેઠા નજીક લક્ઝરી બસને અકસ્માત નડ્યો. ધુમ્મસિયા વાતાવરણના કારણે ખેડૂતોને નુકસાન. પાનોલી બીઆર એગ્રોટેક કંપનીના જનરલ મેનેજર સહિત ચાર લોકો સામે ગુનો દાખલ. કેમિકલ વેસ્ટનો જથ્થો પકડાયો હતો. તો આ હતા ત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can know if you can handle it. All I know is you can have it.